હેલો મિત્રો, જય અલખધણી, જય રામાપીર. આ કુર્તી મેં મારા માટે બનાવી છે રક્ષાબંધનમાં પહેરવા માટે. તો પહેલાં તો મેં પ્લેન કપડું લીધું 5 મીટર અને પછી એને સપાવી અને દોરી કાઢાવી. તો જ્યાં મેં દોરી કઢાવી ત્યાં મેં આ ફ્લાવર ભરાવ્યા છે, એટલે કે તેને ભરવાનું કીધું હતું. તો દોરી સાથે આ ફ્લાવર પણ મારે ભરાઈ ગયા હતા. તો જે બાકીનું કામ છે તે બહુ ઓછું થઈ ગયું. તો અને બાકી જે આ પાંદમાં દેખાય છે વર્ક કરેલું તે મેં જાતે સોયે કર્યું છે. તો એમાં તો ખાલી એક એક પોલો ટાંકો જ મૂક્યો છે અને બાકી થોડા મોતી ટાંક્યા છે. અને ગળાની આ એક સાઈડ આવી રીતે લાઈન કરવાની હતી, જે વલ અને મોતીની છે તે જાતે જ કરી છે. તો આવી રીતનું આ નેક બનીને તૈયાર થયું છે અને બહુ સરસ લાગે છે. અને જો આવી કુર્તી આપણે રેડીમેડ લેવા જઈએ તો બહુ મોંઘી આવે છે. અને આ એની સ્લીવ છે. તો ગળામાં જેવી રીતનું છે તેવી જ રીતનું આ સ્લીવમાં પણ છે. અને આમાં પણ આવી રીતે મોળીમાં બે લાઈન છે વલ અને મોતીની. અને આ કુર્તી રાઉન્ડ ઘેરામાં છે, કળીવાળી કુર્તી છે. 16 કળીની આ કુર્તી રેડી કરી છે, 8 કળી આગળ અને 8 કળી પાછળ. અને આમાં બહુ બધો ઘેરો નથી કર્યો, મીડિયમ ઘેરામાં આ કુર્તી રેડી કરી છે 16 કળીની. અને આમાં જે નીચેની સાઈડ છે ત્યાં મેં આવી રીતનો સપોર્ટ બેસાડ્યો છે, 2-2.5 ઇંચનો આ સપોર્ટ છે. અને આ એનું અસ્તર છે, અસ્તર મેં ક્રેપમાં લીધું છે, થોડું લસકવાળું આવે તે અસ્તર નાખ્યું છે. અને જો કુર્તીમાં આપણે સપોર્ટ ન બેસાડવીએ અને અસ્તરમાં છે તેવી જ ધાર આપણે આમાં ઓટી નાખીએ કુર્તીમાં, તો કુર્તીનો લુક સાવ હલકો ફુલકો થઈ જાય છે. અને આવી રીતે રાઉન્ડ કુર્તી હોય એમાં સપોર્ટ નાખો તો કુર્તીનો લુક એકદમ હેવી થઈ જાય છે. જો આવી રીતનો આ સપોર્ટ હોય છે. તો 2-2.5 ઇંચનો પટ્ટો અસ્તરના કાપડનો લઈ કોટનના અને ઉપરથી સિલાઈ મારી અને એની નીચેની સાઈડ ટર્ન કરી અને સિલાઈ લગાવવાની હોય છે, એટલે આવી રીતનો સપોર્ટ બને છે. અને આ લગાવવાથી કુર્તીનો લુક એકદમ સરસ થઈ જાય છે. અને આ એનો પેન્ટ પ્લાઝો છે. તો આ 5 મીટર કપડું મેં લીધું હતું, તેમાંથી પ્લાઝો અને કુર્તી બેય રેડી કર્યું છે. અને મોટા પન્નાનું આ કપડું હતું. તો આ શોર્ટ પ્લાઝો અને આ એનો દુપટ્ટો છે, જે કુર્તીમાં વર્ક છે તે જ કલરનો દુપટ્ટો લીધો છે. તો જુઓ આવી રીતનો દોરી કાઢેલો દુપટ્ટો હતો. અને થોડાક મેં એમાં વલ ટાંકી દીધા છે અને મોતી એટલે કે પારી ટાંકી છે વ્હાઈટ કલરની.
તો આ દુપટ્ટો મને 100 રૂપિયામાં આવ્યો છે, દોરી કાઢેલો. અને આ દુપટ્ટો લોકલ માર્કેટમાંથી લીધો છે. અને જુઓ, આવી રીતનું અહીંયા રેણિયા કટિંગ કરાવી લીધું છે મેં, એટલે આ દુપટ્ટો એકદમ રેડી થઈ ગયો છે. અને જો આ જ દુપટ્ટો આપણે દુકાનમાં લઈએ તો બહુ મોંઘો આવે છે અને આપણે સોમવારી મંગળવારીમાં ગમે ત્યાંથી છૂટકમાં લઈએ તો ઘણો સસ્તો પડ્યો છે મને, એટલે કોઈ પણ વસ્તુ સસ્તી પડે છે. તો આ કુર્તી પેર મારી કેવી લાગી તમને ફ્રેન્ડ? મળીએ નેક્સ્ટ વિડીયોમાં. બાય.